છોટાઉદેપુરનું રાજપુરા ગામ 4 દિવસથી સંપર્ક વિહોણું છે. 150 જેટલા ગ્રામજનો ગામમાં ફસાયેલા છે. કોઝવે પર પાણી ફરી વળતા ઘરમાં રહેવા પણ મજબૂર. ધનિયા ઉમરવા તળાવના પાણી રસ્તા પર ફરી વળ્યા. તંત્રની મદદ હજુ સુધી પહોંચી નથી. તો છોટાઉદેપુરનું રાજપુરા ગામ કે જ્યાં 150 જેટલા ગ્રામજનો હજી પણ ગામમાં ફસાયેલા છે, તંત્ર ત્યાં પહોંચ્યું નથી. જે ગ્રામ જર્જરિત લો લેવલ કોઝવે હતું તેના ઉપર પાણી હોવાથી બહાર તેઓ આવી શકતા નથી. ધનિયા ઉમરવા તળાવ સાથે વરસાદનું પાણી કોઝવે ઉપર ઓછું થતું ન હોવાથી આવી પરિસ્થિતિ સર્જાઈ છે. નસવાડી તાલુકા તંત્ર હજુ સુધી ડોક્યું કરવા પણ નથી આવ્યું. તંત્રના એલર્ટના દાવા વચ્ચે આદિવાસી ગ્રામજનો હેરાન બન્યા છે.
અમે રાજપુરા ગામના ખેતર છે અમારું, એ બાજુ અમારથી જવાતું નથી. રાજપુરાવાળા આ બાજુ આવતા નથી. હવે એમની કંઈ વ્યવસ્થા કરવા પડે ને નાસ્તા બાસ્તાની એમ. નદી કારણે નદી ફૂલ જાય છે. સોમવારથી નદી ચાલુ ને ચાલુ છે.
કોળીબોરિયાથી રાજપુરા જવા માટેનો રસ્તો નથી, કોઈ નાસ્તાની વ્યવસ્થા નથી, કંઈ નહીં. એની કોઈક બીજી સગવડ કરીને સરકાર આપે તો સામે સામું આવડ આવડ. આજે 4થી 5 દિવસ થઈ ગયા, રસ્તો બંધ છે. કોઈ લેવડ દેવડને કંઈ દુકાન બુકાન જવા માટે કોઈ રસ્તો જ નથી. તો એ રીતે જીવન કેવી રીતે કાઢવાનું? અને સર્જન સરકાર વ્યવસ્થા કરી આપે નાસ્તા બાસ્તાની તો સારું.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના રાજપુરા ગામને જોડતો આ મુખ્ય લો લેવલનો કોઝવે છે. જોઈ રહ્યા છો દ્રશ્ય. લો લેવલ કોઝવે આઝાદીના વર્ષો થયા હજુ બન્યો નથી, પરંતુ આજે છેલ્લા 4 દિવસથી આ રાજપુરાનું જે ગામ છે એ ગ્રામજનો ખાસ કરીને આજે સંપર્ક વિહોણા બન્યા છે. આજે 4-4 દિવસ વીતી ગયા છતાંય હજુ સુધી તંત્ર અહીંયા ડોક્યું કર્યું નથી. દ્રશ્યો જોઈ રહ્યા છો, આ રાજપુરામાં અંદાજે 150થી વધુ જે ગ્રામજનો છે એ ગ્રામજનો આજે 4 દિવસથી ઘેરાઈ ગયા છે. કોતર છે, આ કોતરમાં ભારે પાણી આવી રહ્યું છે. હજુ આજે ચોથો દાડો છે ત્યારે અહીંના ગ્રામજનોની હવે માંગ ઉઠી છે કે ભાઈ અમારો સંપર્ક કરો. ખાસ કરીને આજે 4-4 દિવસ થઈ ગયા, રોજિંદા લઈને દરરોજનું ખાવાવાળા જે આદિવાસી પરિવારો છે અંદર કોઈ જગ્યાએથી નીકળી શકાય એવી કોઈ જગ્યા નથી. આજ ફક્ત એક જ માર્ગ છે. ત્યારે હવે આ ગ્રામજનોની ખરેખર તંત્રએ મુલાકાત લેવી તેવી માંગ ઉઠી છે. ઇરફાન મહેમન, Sandesh News, છોટાઉદેપુર.